Amreli જિલ્લામાં વરસાદ બાદ ઠેર ઠેર ખાડા રાજ જોવા મળી રહ્યું છે. ધારી, ચલાલા, સાવરકુંડલામાં ઠેર ઠેર ખાડા પડ્યા. રાજુલા, ઉના જવાના મુખ્ય રસ્તાઓ પર ખાડા જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર ખાડા પડતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. Amreli જિલ્લાના બગસરામાં ધારી, ચલાલા, સાવરકુંડલા તમામે તમામ વિસ્તારોની અંદર ખાડા પડેલા જોવા મળી રહ્યા છે. રોડ રસ્તાઓ પર ખાડાઓનું સામ્રાજ્ય હોય તેવા પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. Amreli ના આ દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે કે જ્યાં રોડ રસ્તા, માર્ગો તમામે તમામ અત્યારે ખાડાઓથી ખદબદતા જોવા મળી રહ્યા છે. Amreli જિલ્લામાં વરસાદ બાદની જે સ્થિતિ અત્યારે સર્જાય છે, રોડ રસ્તા ઉબડખાબડ થઈ ગયા છે, ખાડાઓનું સામ્રાજ્ય પણ જોવા મળી રહ્યું છે અને આ કારણથી જ વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વાહન ચાલકોને આ કમરતોડ ખાડાઓ જે છે તે પરેશાન કરી રહ્યા છે. મુશ્કેલીઓનો પાર નથી, કારણ કે વાહન લઈને રસ્તા પર નીકળતા અત્યારે ભારે પરેશાની થઈ રહી છે.
ધારી રોડ છે આવડો આ ધારી, ઉના અને સાવરકુંડલા એનો પોઈન્ટ છે આવડો આ. અને આમાં આવા ખાડા છે, ગોઠણ ગોઠણ જેવડા ખાડા છે. ટુ વ્હીલ, ફોર વ્હીલ કે કાંઈ ગાડીઓ હાલે એમ નથી. તો આની માટે કાંઈક કરવું જોઈએ.